Audio Jungle.
નમસ્કાર. આજે નવ જુલાઈના રોજ ભારત બંધનું એલાન જાહેર કરવામાં આવ્યું છે. દેશના પચીસ કરોડ કર્મચારીઓ આજે હડતાલ ઉપર ઉતર્યા છે. બેંકો અને પોસ્ટ ઓફિસો બંધ રહેશે. આજે પંદર હજાર કરોડના વ્યવહારો ઠપ રહેશે, બંધ રહેશે. આજે ભારત બંધ એલાન અને હડતાલના કારણે બેંકો, વીમા, કોલસા ખાણકામ, પોસ્ટ ઓફિસ અને સરકારી પરિવહન જેવી મહત્વપૂર્ણ સેવાઓ પ્રભાવિત થઈ શકે છે. દસ કેન્દ્રીય ટ્રેડ યુનિયનો અને તેમની સાથે જોડાયેલા સંગઠનોએ આ ભારતવ્યાપી હડતાલનું એલાન આપ્યું છે. આ દેશવ્યાપી હડતાલનો હેતુ કેન્દ્ર સરકારની નીતિઓનો વિરોધ કરવાનો અને યુનિયનોનું કહેવું છે કે કેન્દ્ર સરકાર મજૂર વિરોધી, ખેડૂત વિરોધી અને કોર્પોરેટ તરફી તરફી છે. ટ્રેડ યુનિયનોનું કહેવું છે કે સરકારની નીતિઓ કામદારો અને ખેડૂત વિરુદ્ધ છે. તેમનો આરોપ છે કે સરકાર કોર્પોરેટને ફાયદો પહોંચાડવા માટે જાહેર ક્ષેત્રની કંપનીઓનું ખાનગીકરણ કરી રહી છે, કામદારોના અધિકારો છીનવી રહી છે અને ચાર નવા શ્રમ સંહિતાથી હડતાલ અને સામૂહિક સોદાબાજી જેવા કામદારોના અધિકારોને નબળા બનાવી રહી છે. આ હડતાલને યુનાઇટેડ કિસાન મોરચા અને કૃષિ કામદારોના સંગઠનોએ પણ ટેકો મળ્યો છે. તેઓ ગ્રામીણ વિસ્તારોમાં આજે મોટા પાયે વિરોધ પ્રદર્શન, રેલીઓ અને સભાઓનું આયોજન કરવાના છે. આ ઉપરાંત કેટલાક વિરોધ પક્ષો પણ આ હડતાલને ટેકો આપી રહ્યા છે. તો આજે દેશવ્યાપી હડતાલ અને ભારત બંધનું જાહેર એલાન કરવામાં આવ્યું છે. નમસ્કાર.